જે પ્રાકૃતિક છોટશો, કારણ કે સરગવો એક સેન્સિટિવ એવો પાક છે કે તમે કેમિકલ છોટશો ને તો હેવી કેમિકલ છોટશો તો પત્તો બી નીચે જરી જાય, કારણ કે સામાન્ય ઓને દવા જુઓ, અને ઈયળ આવે છે તો સામાન્ય જ આવે છે. એક સામાન્ય દવામાં અને પેલું થઈ જાય. અને આપણે જે દવાઓ છોટીએ તો એ ખાસ ધ્યાન રાખવાનું કે આની અંદર મધમાખી જે આવે છે એ ના મરવી જોઈએ, એને સાચવવાની છે. અને જો કે મધમાખીને જ આપણે ખતમ કરી નાખીએ અને એટલું કેમિકલ લાંબા સમય સુધી હોય અસર કરતું હોય છે તો મધમાખી આવતી નથી. એટલે ફૂલ અવસ્થામાં તો મેં ખેડૂતોને એ સલાહ આપું છું કે તમે કેમિકલ બિલકુલ ઓછું, એટલે સામાન્ય જરૂર પડે તો નાખવાનું, નહીં નાખવાનું, સિંચાઈ ના કરવું, શું છોટવું એ ખબર નહીં, કારણ કે ફૂલ અવસ્થામાં એમને ખબર ના હોય, શેક બાજતી હોય પણ કયું કેમિકલ આવી ગયું હોય તો એ કેમિકલના કારણે બધું ફ્લાવરિંગ ડ્રોપ થઈ જતું હોય અને ફેરથી આવતું હોય ને એક બે વખત આવે પછી ફ્લાવરિંગ જાજુ આવે નહીં અને આપણો સમય વીતી જાય. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે જે sargava આપણે આગળ વિડીયો બનાવ્યો હતો સત્યાવીસ સાતે બે હજાર પચીસના દિવસે જે વિડીયો બનાવ્યો હતો એ આ sargava છે. આ sargava નેવુંથી પંચાણું ટકા પડી ગયેલા હતા. તો આજે તમે જોઈ શકો છો કે sargava એ વખત અમે ઊભા કર્યા હતા, તો આ ઊભા કરેલા તમે જોઈ શકો એક બી છોડ જ્યો નથી. એનું કારણ શું છે કે ખેડૂત મિત્રો વરસાદ આવે અને પછી ચાર પાંચ દિવસ સુધી રાહ જોવું છે અને પછી ઊભા કરે છે, તો એ સરગવો ઊભો નહીં થાય, શક્ય નથી, બરાબર છે. પણ તાત્કાલિક અમે વરસાદ રહી ગયો, બાર વાગે વરસાદ રહી ગયો અને એક વાગે અમે અમારું કામ ચાલુ કરી દીધું હતું. તો જે sargava વરસાદ વધારે વરસાદના કારણે પડી જતા હોય તો તાત્કાલિક એનું કામ લઈ લેવું જોઈએ, કારણ કે એ વખત બેની માટી હોય અને એ શક્ય છે ઊભું થઈ જવું, બરાબર. અને એ વખત આપણે શું કર્યું કે સત્યાવીસ તારીખે અમે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રણ દિવસમાં અમે ઊભા કર્યા હતા સાતમા મહિનાની બે હજાર પચીસ. અને અમે તરત તરત શું તો અંદર શણ નાખી દીધી હતી, કારણ કે અમે લીલો પડવાશ કરતા હોઈએ છીએ. આજે શણનો લગભગ આજે આઠમા મહિનાની બીજી ત્રીજી તારીખ છે, તો તમે જોઈ શકો છો કે અમે શણ બી અંદર વાવેતર કરી દીધું હતું, કારણ કે સતત વરસાદના કારણે શું હોય તો શણ આપણે અંદર જમીનમાં ગાલવી શક્ય નહોતું, તો અમે એના બદલે શણને વાઢી નાખી અને વાઢી નાખીને અને ઓળા ઉપર અમે પાથરા કરી દઈએ છીએ. ભાઈ ઓળા બતાય, ઓળા પર આથી અમે મલ્ચિંગ કરી દઈએ છીએ. તો આ બી એટલું ને એટલું આના ઉપર અમે હવે માટી વાળીશું. આ મલ્ચિંગ કર્યું, આના ઉપર અમે માટી નાખીશું ટ્રેક્ટરથી. તો શું કે શક્ય અને જલ્દી આ એક મહિના બે ત્રણ દિવસ થયા શણને, તો તમે હાઇટ બી જોઈ શકો છો. તો ભાઈ લગભગ મારી હાઇટ સાડા પાંચ ફૂટની છે, તો લગભગ જનરલી પાંચ ફૂટની પાંચ પાંચ ફૂટનો હાઇટ પકડી લીધી શણને. અને શણ શું છે કે અંદર નાખવાથી, કારણ આમ તો અંદર અમે જમીનમાં ગાલો જ, પણ કાં અને થોડું ઝડપી એનું કટિંગ કરવાનું કારણ એ છે કે છોડને હવા ઉજાસ રહેતી નથી, એટલે ફંગસ વધારે આવતો હતો. તો આપણે એ છોડને શું કે હવા ઉજાસ રહે એના બદલે થઈને આપણે થોડું ઝડપી કટિંગ કરીને અને અંદર આપણે એના ઉપર પાથરા કરી દીધા. અને તમે આનું અમે એ વખત કટિંગ લીધું હતું, કારણ કે કોઈ બીનું કટિંગ આપણે છોડનું લેવું તો જે મેન છે ઉત્પાદનમાં કટિંગ મેન વસ્તુ છે. તો અમે એ વખત આ કટિંગ કરી દીધેલું, આટલું આટલું છોડ ઊભા કર્યા એ વખત, કારણ કે ઊભા વજન ઉપરથી કાપવો પડતો હોય, તાણા આવવાનું સેટિંગ થતું હોય છે. અને છોડમાં શું કે જેટલો વધારે ડાળીઓ ફૂટતી હોય તો એને કાઢી નાખવી જરૂરી, કારણ કે સૂર્યપ્રકાશ જેટલો મળશે એટલું આ રીતે ઉત્પાદન વધારે આલશે. અને ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે તમે એકલું કેમિકલ નાખશો તો શક્ય નથી ઉત્પાદન એટલું બધું, કારણ કે ઘણા ખેડૂતોનો ફોન આવતા હોય છે કે ભાઈ અમારે ઓર્ગોનિક જ કરવું હોય, પ્રાકૃતિક કરવું હોય, બીજું કંઈ કરવું નહીં. તો તમે જો કરતા હોય અને તમારી જમીનમાં કાર્બન વધ્યો હોય, જીવામૃત આલતા હોય, કોઈ બેક્ટેરિયા આલતા હોય, તો તમે વર્ષોથી બે ચાર વર્ષથી આલતા હોય તો તમે પ્રાકૃતિક કરી શકશો. પણ તાત્કાલિક આના ઉપર ના જવું, કારણ કે પચાસ પચાસ ટકા તમે કરો અને ધીરે ધીરે તમે આગળ વધો ને બેથી ત્રણ વર્ષે તમે સો ટકા પ્રાકૃતિક ખેતી ઉપર જઈ શકશો. કારણ કે અમારે તો શું છે કે વર્ષોથી અમે છેલ્લા દસ પંદર વર્ષથી અમે આ જે વસ્તુ કરીએ છીએ, લીલો પડવાશ કરીએ, સાણીઓ ખૂબ નાખીએ છીએ, બેક્ટેરિયા આલીએ, જીવામૃત આલીએ, ઘન જીવામૃત આલીએ, તો એના કારણે અમારે તો કાર્બન વધી ગયો એટલે અમે શક્ય છે કે અમારે થઈ શકે. તો અમે જે કરીએ છીએ એ હાલ ખેડૂત જે ના કરે, કારણ કે પચાસ પચાસ ટકા કરશે તો હાલ સક્સેસ જા અને હરગવામાં સારું ઉત્પાદન લેશે. પચાસ ટકા કેમિકલ અને પચાસ ટકા આ જીવામૃત છે, છાણિયું ખાતર છે, લીલો પડવાશ કરો, આ રીતે તમે કરશો તો આગળ વધી શકશો. અને ખેડૂતોને ખાસ જણાવવાનું કે દવામાં જે પ્રાકૃતિક છોટશો, કારણ કે સરગવો એક સેન્સિટિવ એવો પાક છે કે તમે કેમિકલ છોટશો ને તો હેવી કેમિકલ છોટશો તો પત્તો બી નીચે જરી જાય, કારણ કે સામાન્ય અને દવા જુઓ, અને ઈયળ આવે છે તો સામાન્ય જ આવે છે. એક સામાન્ય દવામાં અને પેલું થઈ જાય. અને આપણે જે દવાઓ છોટીએ તો એ ખાસ ધ્યાન રાખવાનું કે આની અંદર મધમાખી જે આવે છે એ ના મરવી જોઈએ, એને સાચવવાની છે. અને જો એને નહીં સાચવે ને તો ઉત્પાદન નહીં આવે. ઉત્પાદન ઘણા લોકો કહે છે કે અમારે તમારે જેવું ઉત્પાદન નહીં આવતું. આપણે કેમિકલ એટલો બધો હેવી છોટીએ છીએ ને કે મધમાખીને જ આપણે ખતમ કરી નાખીએ, અને એટલું કેમિકલ લાંબા સમય સુધી હોય અસર કરતું હોય છે તો મધમાખી આવતી નથી. એટલે ફૂલ અવસ્થામાં તો મેં ખેડૂતોને એ સલાહ આપું છું કે તમે કેમિકલ બિલકુલ ઓછું, એટલે સામાન્ય જરૂર પડે તો નાખવાનું, નહીં નાખવાનું. ફંગીસાઇડ પાવડરમાં શું હોય કે પાવડર રૂપમાં કોઈ નહીં નાખવાનું, એ તમારે નાખવાની જરૂર પડે તો પ્રવાહી નાખવાનું, અને પ્રવાહી નાખશો તો એ પત્તો ચૂસી લેશે અને લાંબો સમય નથી રહેતું. અને પાવડરના રૂપમાં નાખીએ ને તો એના પર કોટિંગ કરી દેશે તો એ ઘણું બધું ફૂલ અવસ્થા એ નુકસાન કરતું હોય છે. તો ખાસ ખેડૂતોને એ મારું કહેવાનું કે જો તમારે આ વિડીયો તો હું મારા સમય સમયે બનાવતો રહીશ, બરાબર, પણ તમારે શની જરૂર છે ખેડૂતોને કે ભાઈ મારે આ આ વિડીયોની જરૂર છે કે આ જ, તો તમે કોમેન્ટ ખાસ કરજો કે મારે આ આ પ્રકારનો વિડીયો જોવો, તો હું અંદર સમય સમયે હું એ બી વિડીયો મેકતો રહીશ, તો તમને ખ્યાલ આવે કે તમારે પૂછવાનો પ્રશ્ન રહે નહીં કે હું તમને ટોટલ સમજાવીશ કે, કારણ કે વિડીયો તો હું બનાવું છું પણ મારે જે જરૂરી હોય એ હું બનાવતો રહું, મેકતો જઉં છું, પણ ખેડૂતને શું જરૂર છે એ મને ખબર ના હોય. તો તમે કોમેન્ટ કરજો, જેની વધારે કોમેન્ટ આવશે જેના ઉપર એનો આપણે એક વિડીયો બનાવીને અને આપણે મેકતા રહીશું. તો ખાસ કોમેન્ટ કરજો અને લોકોને શેર બી કરજો જે સરગવાના ખેતી કરે એમને, તો થોડો ખ્યાલ આવે તો ખેડૂત સક્સેસ જાય. અને આપણો એક જ ધ્યેય છે કે ખેડૂતને મને થોડું ગાઈડલાઈન આપીએ. ઘણા ખેડૂતોને ખબર જ નથી શું કરવું, કટિંગ કઈ રીતના કરવું, શું છોટવું એ ખબર નહીં, કારણ કે ફૂલ અવસ્થામાં એમને ખબર ના હોય, શેક બાજતી હોય પણ કયું કેમિકલ આવી ગયું હોય તો એ કેમિકલના કારણે બધું ફ્લાવરિંગ ડ્રોપ થઈ જતું હોય અને ફેરથી આવતું હોય ને એક બે વખત આવે પછી ફ્લાવરિંગ જાજુ આવે નહીં અને આપણો સમય વીતી જાય અને આપણી શેક તો આવે જ, પણ પછી મંદીમાં જે દસ રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયામાં આવે તો વહેલું ઉત્પાદન લેવું હોય તો એને કેમિકલ ઉપર ખાસ ધ્યાન આપજો, પછી કાર્બન ઉપર વધારે ધ્યાન આપજો. તો આ બધું તમે થોડા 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 પ્રશ્ન છે એનું ધ્યાન રાખશો તો સો ટકા તમે સરગવામાં સક્સેસ જાઓ અને સો ટકા ઉત્પાદન વધારે લઈ શકશો. તો ઓકે, thank you, આભાર.